અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજ છેલ્લો દિવસ. આજે રાત્રિના બાર કલાકે અને બપોરે બાર કલાકે જ મેળાની પૂર્ણાહુતિ થઈ જશે. છ દિવસમાં સત્યાવીસ લાખ ભક્તોએ અંબાજીની મુલાકાત લીધી. આજે પણ મોટી સંખ્યામાં ભક્તો અંબાજી મંદિરની મુલાકાત લેનારા છે. આવતીકાલથી અંબાજી મંદિરમાં દર્શન રાબેતા મુજબ થઈ શકશે. તો બોલમાળી અંબે જય જય અંબેનો નાદ સતત અવિરત અંબાજી ધામની અંદર ગુંજી રહ્યો છે અને આજે મેળાની પૂર્ણાહુતિ છે. હવે તબક્કે આજના દિવસે પણ લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શન કરશે અને નવરાત્રિ માટે મા અંબેને નોરતું આપશે, નોરતાનું આમંત્રણ આપશે. અને આજે મેળાની પૂર્ણાહુતિ છે. હવે તબક્કે ભાદરવી પૂનમની અંદર માનવ મહેરામણ ઉમટી રહ્યો છે. અત્યાર સુધીમાં કુલ સત્યાવીસ લાખથી પણ વધુ શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શન કર્યા છે. અનેક પગપાળા સંઘો માના દરબારમાં આવી પહોંચ્યા હતા. મોટી ધ્વજાઓ સાથે મા અંબાના પરિસરમાં ચાચર ચોકની અંદર લોકો ગરબે પણ ઘૂમ્યા અને મા અંબાને નવરાત્રિનું આમંત્રણ આપ્યું હતું. આપણે જણાવીએ કે ભાદરવી પૂનમનો મેળો એ અહીંનો સૌથી વિશેષ અવસર છે. એવે તબક્કે લાખોની સંખ્યાની અંદર ભાદરવી પૂનમના મેળામાં લોકો ઉમટતા હોય છે. મા અંબાને નવરાત્રિનું આમંત્રણ આપતા હોય છે, માતાને ધ્વજા અર્પણ કરતા હોય છે અને ત્યારબાદ પરત ફરતા હોય છે. પરંતુ નવરાત્રિમાં મા ગરબે ઘૂમવા આવે તે માટેનું એક વિશેષ જે આમંત્રણ છે તે આ અવસર પર આપવામાં આવતું હોય છે. અને તબક્કે અત્યાર સુધીમાં સત્યાવીસ લાખ લોકો અહીં આવી પહોંચ્યા અને મા અંબાના દર્શન કરી તેમના દરબારમાં નતમસ્તક થયા. આપણે પણ જણાવીએ કે અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજે છેલ્લો દિવસ છે. હવે તબક્કે પણ લાખોની સંખ્યામાં ભક્તો અહીં પહોંચી રહ્યા છે. એટલું જ નહીં, આજના અવસર બાદ આવતીકાલથી અંબાજી મંદિરની અંદર રાબેતા મુજબ દર્શન શરૂ થઈ જશે અને હાલ ત્યાં માનવ મહેરામણ જે ઉમટ્યું છે તેમાં દૂર સુદૂરથી લોકો વિવિધ પ્રકારે અહીં ભક્તિ કરવા માટે પહોંચતા હોય છે અને ભક્તિની સાથોસાથ તેઓ મા અંબાને ગરબાનું આમંત્રણ આપતા હોય છે અને ત્યારબાદ ઘરે પરત ફરતા હોય છે. પરંતુ દર વર્ષનો તેમનો નિત્ય ઉપક્રમ રહેતો હોય છે કે એકવાર તો મા અંબાના ભાદરવી પૂનમના મેળામાં જઈને મા અંબાના દર્શન કરવા, તેમને ધ્વજા અર્પણ કરવી અને તેમને નવરાત્રિ ગરબાનું આમંત્રણ આપવું. અને હવે તબક્કે ઘણા લોકો માથે માંડવી ઉપાડીને પણ મા અંબાના દરબારમાં પહોંચતા હોય છે, તો ઘણા ભક્તો ધ્વજા લઈને ત્યાં પહોંચતા હોય છે. અનેક પગપાળા સંઘ છે તે પણ મા અંબાના દ્વાર પાસે પહોંચી અને મા અંબાનો આભાર માનતા હોય છે. તો હાલ તો અનેક એવા ગરબા આયોજકો પણ છે જે પણ ત્યાં પહોંચતા હોય છે અને મા અંબેને નવરાત્રિનું આમંત્રણ આપતા હોય છે. સાથોસાથ આપને એ પણ જણાવે કે અનેક એવી મહિલાઓ છે કે જે માથે ગરબો રાખીને મા અંબાના દરબારમાં પહોંચે છે અને મા અંબાને નવરાત્રિના ગરબાનું આમંત્રણ આપે છે. એ પણ એક વિશેષ ઉપક્રમ રહ્યો છે કે અત્યાર સુધી જ્યારે જ્યારે પણ આ અવસર આવે છે.